જય સ્વામિનારાયણ બધા ખેડૂત મિત્રોને. Nilkanth Prakrutik Farm, નાના મુંજિયાસર. આજે અમે બગસરા સિટીમાં જે ત્રિમાતૃ મહોત્સવ ચાલી રહ્યો છે, ગાય માતા ભારત માતાને લક્ષમાં, ત્યારે અમે પ્રાકૃતિક ખેતીનો સ્ટોલ કર્યો છે. ત્યાં અમારી બધી વસ્તુ અમે રાખેલી છે, જેમાં કોઈપણ પ્રકારના ખાતર કેમિકલ વગરની ખેતી કરીને તૈયાર કરવામાં આવે છે બધી વસ્તુઓ. મરચાં પાવડર છે, ભાખરી છે, છાશ મસાલા છે, અથાણા છે, ખજૂર લીંબુનું અથાણું છે, ગેસ એસિડિટી માટેનો પાવડર છે, તેલ વગરનું અથાણું, રજવાડી છાશ મસાલો, ગાયનું શુદ્ધ ઘી, અળસીનો મુખવાસ, જંગલી મધ વગેરે જેવી વસ્તુઓ રાખીને અમે અહીંયા બધા ખેડૂતો જે આવ્યા છે, પૂરા સૌરાષ્ટ્રમાં ખેડૂતોને સંમેલન કરવામાં આવ્યું છે, જેથી કરીને બધા ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે અને જાગૃત બને. જોઈ શકો છો તમે આ સ્ટોલ, બધા ઓર્ગેનિક સાબુ પણ છે. મોટા સભા મંડપમાં બધા કથા નિહાળી રહ્યા છે.